સામાન્ય માણસ ઘરના ધાબે પાણી ભરાયું હોય તો પાવતી ફાડી અને સુરાતન બતાવતી સુરત મનપાનું વડોદ આરોગ્ય મંદિર જ ગંદકીના ઘેરાવમાં આપ કોર્પોરેટર રચના હીરપરાના આક્ષેપ આરોગ્ય કેન્દ્રની પાછળ ખાસ દારૂની મહેફિલ માટે માજી ધારાસભ્યના નામજોગ બાકડા ગોઠવવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે સ્વચ્છતામાં એવોર્ડ પર એવોર્ડ મેળવનાર સુરત મહાનગરપાલિકામાં દીવા તળે જ અંધારું જેવો કાટ સર્જાયો છે રચનાબેન હીરપરાએ જણાવ્યું હતું કે આરોગ્ય કેન્દ્ર એટલું કુખ્યાત થઈ ગયું છે કે કોઈપણ સારા ઘરની વ્યક્તિ અહીંયા ઈલાજ કરવા ન આવી શકે માજી ધારાસભ્યના નામજોગ બાકડા અને એની આસપાસ દારૂની બોટલો તેમજ દેશી દારૂની પોટલીઓ જાણે કે રોજ રાત્રે તે જગ્યાએ દારૂની મહેફિલ ચાલતી હોય તે પુરવાર કરે છે આરોગ્ય કેન્દ્રની આસપાસ જ ગંદકી હોવાથી અહીં પુષ્કળ પ્રમાણમાં મચ્છરોનો ઉપદ્રવ હોવાનું જાણવા મળે છે સુરત મનપા સામાન્ય માણસના ઘરમાં ધાબે જો પાણી ભરાય તો તાત્કાલિક તે એને નોટિસ પણ ફટકારે છે અને દંડ વસૂલે છે ત્યારે ખુદ પાલિકાના આરોગ્ય કેન્દ્રની આસપાસ જ ગંદકીનું સામ્રાજ્ય છે તો કોની પાસે ફરિયાદ કરવા કે દંડ વસૂલવો નમસ્કાર હું રચના હિરપરા કોર્પોરેટર આમ આદમી પાર્ટી સુરત મહાનગરપાલિકા વડોદ વિસ્તારની અંદર સુરત મહાનગરપાલિકાનો જે વડોદ વિસ્તાર છે એ વિસ્તારની અંદર આજે આયુષ્માન આરોગ્ય મંદિર આવેલું છે આરોગ્ય મંદિરની જે વાસ્તવિકતા છે હું તમને બતાવું છું આ તમે જુઓ કે ઠેર ઠેર વરસાદી પાણી ભર્યું છે આ આરોગ્ય મંદિરના બાર આગળ જઈએ અને જોઈએ તો હમણાં જ આપણે સોલિડ વેસ્ટમાં ભારતમાં પહેલો નંબર સુરત લઈ એવું છે તો સોલિડ વેસ્ટના નામે તમે જુઓ કે આરોગ્ય મંદિરની પાછળ ઠેર ઠેર જે આ કોર્પોરેશનની જગ્યા છે એ જગ્યામાં તમે જુઓ કચરો આવે છે સુરત એવોર્ડ આવે છે સત્તામાં બેઠેલા બહુ વાહવા મૂકે છે આ તમે જુઓ અહીંયા આરોગ્ય સેન્ટર છે